અંકલેશ્વર નવગામા નજીક આવેલ અમરાવતી નદીમાં બાળ મગર નજરે પડતા લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. અંકલેશ્વર તાલુકાના નવગામા ગામમાંથી પસાર થતી અમરાવતી નદીમાં મગર નજરે પડતા લોકટોળા જામ્યા હતા. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં વરસાદી પાણી સાથે મગરો ચોમાસા દરમિયાન ખોરાકની શોધમાં અમરાવતી નદી અને આમલા ખાડીમાં પ્રવેશી જતા હોય છે. ત્યારે નવગામા ગામ પાસે નદીના પટમાં એક મગરનું બચ્ચું કિનારે જોવા મળ્યું હતું, જેને સ્થાનિકોની જ્યારે નજર પડતા તેનો વિડીયો બનાવી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. પાણી બહાર અન્ય પક્ષી નજીક બેઠેલ મગરને લઈ લોકોના ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે 2 વર્ષ પૂર્વે પણ અહીં મહાકાય મગર નજરે પડ્યો હતો. ત્યારે નર્મદા નદીના પટમાંથી આશ્રયસ્થાન બનેલી અમરાવતી નદીમાં મગરનું આવાગમન વધી રહ્યું છે અને નવા આશ્રયસ્થાન ઊભા કરેલા હોવાની પ્રતીતિ થઈ રહી છે.